નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરની બજારોમાં દશામાની મૂર્તિઓ ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી. શ્રાવણ મહિનો એટલે ધાર્મિક મહિનો કહેવામાં આવે છે. રવિવારથી પ્રારંભ થઈ રહેલા વ્રતને લઈ માતાજીની મૂર્તિઓનું બજારમાં આગમન થતાં ભાભર સહિત સમગ્ર ગુજરાતભરમાં શ્રાવણ માસમાં દશામાના વ્રત શરૂ થતા હોય છે. આ વ્રત કુંવારિકાઓ, પરિણીત મહિલાઓ તથા શ્રદ્ધાળુ પુરુષો શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી દસ દિવસ સુધી સાંઢણી પર સવારમાં દશામાનું પૂજન અર્ચન કરે છે અને ઉપવાસ રાખે છે. રવિવાર અને અમાવસથી પ્રારંભ થતા દશામાના વ્રત ભાભરની બજારોમાં દશામાના અવનવા સ્વરૂપ ધરાવતી મૂર્તિઓ જોવા મળી રહી છે. તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસને શનિવારના રોજ ભાભરની બજારોમાં ઠેર ઠેર જગ્યાઓ પર દશામાની મૂર્તિઓ, પ્રસાદી, ઘી, અગરબત્તી, શ્રીફળ, ચુંદડી, પૂજાપો, બાજોટ સહિતના સ્ટોલ લગાવી દેવામાં આવ્યા હતા અને ભાભરની બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી. આજુબાજુના ગામડાઓમાંથી આવતા લોકોએ દશામાની મૂર્તિ સહિતની ખરીદી કરી હતી અને આ વર્ષે વેપારીઓને ગરાકી પણ સારી જોવા મળી હતી અને વેપારીઓ પણ હર્ષ ઉલ્લાસથી વેપાર કરતા નજરે પડ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.